સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર અધરેટ 150 યુનિટી માર્ચ અંતર્ગત મોરવા હડફ વિધાનસભામાં આયોજિત સરદાર પટેલ ગૌરવ યાત્રાનું અંબેમા મંદિરે ભવ્ય જનસભા સાથે આયોજન કરવામાં આવ્યું. એકતા અને અખંડિતતાના પ્રેરણા સરદાર પટેલને સમર્પિત આ કાર્યક્રમમાં રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર, ધારાસભ્ય નિમિષાબેન સુથાર, મામલતદાર હરેશભાઈ પરમાર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. મુખ્ય વક્તા યોગેશભાઈ અધ્યારુ તથા મુખ્ય સંયોજક મેહુલભાઈ પટેલના માર્ગદર્શન સાથે યોજાયેલા ગૌરવ યાત્રામાં તાલુકાના સરપંચો, પંચાયત સભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. સરદાર પટેલના વિચારોથી પ્રેરાયેલી આ યાત્રાએ લોકભાગીદારી અને એકતાનો સંદેશ પ્રસરાવ્યો.
ખૂબ મોટી માત્રાની અંદર પધારેલ મહેમાનો, આસપાસના નાગરિકો અને તંત્ર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, તંત્રના માણસોએ બધાએ ભેગા થઈ અને સરસ મજાની યુનિટી માર્ચનું પૂર્ણાહુતિ અહીંયા આજે મા અંબાના ચરણોમાં કરવામાં આવી. અને આ પ્રસંગે આપણી વચ્ચે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સાથે મુખ્ય વક્તા તરીકે વડોદરાથી પધારેલા.